Hello friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને આજે મારું હેર કટિંગ છે. મેં સ્પેશિયલ કેનેડાથી બોલાયા છે હેર કટિંગ માટે લેડીને, તો આજે મારું સ્પેશિયલ હેર કટિંગ થશે. લેડી હસી રહ્યા છે. This is lady.
Hand
अरे कुछ बोलो. सब लोग बोल रहे हैं कि तुम्हारी भाभी बोलते क्यों नहीं, पर उनको क्या पता कि हम लोगों को इंग्लिश नहीं आती, इसलिए बेचारी मेरी भाभी बोलती नहीं कुछ.
મોઢા મગ ભર્યા છે.
तो आप कुछ बोलो, हेलो. उनको पता चलना चाहिए कि आप सच में कनाडा से हो. उनको लग रहा है कि मैं झूठ बोल रही हूँ.
Hey, how uh, खाना खा के जाना, हाँ?
हाँ, इंग्लिश में ऐसे ऐसे एक्सेंट में, hello, how are you, how are you?
Good morning, guys. How are you?
Ah, ये
But some people are watching in the night, so just say good night.
Good night. Good evening.
यहाँ पे दिन है ना, तो दिन ही मानना पड़ेगा.
Good morning.
Okay.
બધું બોલી નાખે એમણે, good morning, good night, good evening, બધું જ. તો જો મારા ભાભી છે ને,
પછી છેલ્લે બોલવાનું નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
એવું નહીં બોલવું અમારે.
ના, બોલવું પડે પછી, ઇન્ડિયામાં રહે છે તો.
જો ભાઈ, મારું હેર કટિંગ કે થોડા,
જય શ્રી રામ.
હા, જય શ્રી રામ.
લા ભાઈ, મને તો કોઈ બોલવા દો મારા વિડીયોમાં, મને તો કોઈ બોલવા દો.
ના.
તને
હેર કટિંગ,
So guys, uh,
સાઈડમાં
મારા ભાભી કે છે કે મારે હેર કટિંગની થોડી જરૂર છે, ટ્રીમ થોડા થોડા નીચેથી કરવાની.
uh, well,
મેં કીધું બોળું જ કરી નાખો, તમારે જે કરવું એ કરો મારા વાળ પર. એટલે થોડા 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 મને વાળ કાપે. આજે અમારા બધાના વાળ, મારા ભાઈના નથી તો એના કાપવાના છે.
<laughs>
ગોળિયા જેવો લાગે છે.
મારા લેગ દેખાય.
છે ને, એને દેખાય છે સુકડો
નહીં, અમે એનું નામ રાખ્યું છે મનબુદ્ધિ, પણ સૌથી બુદ્ધિશાળી માણસ એ જ છે અમારા ઘરમાં.
મંદબુદ્ધિ. હા, કેનેડા લગ્ન કરી લીધા.
અમારા ઘરમાં
સૌથી વધારે બુદ્ધિનો ઉપયોગ એણે કર્યો, કેનેડામાં લગ્ન કર્યા.
હા,
બોલો, એ બી મારી ભાભી પડી એના.
Sorry.
અને અમે બધા વિચારતા હતા આની જોડે કોણ લગ્ન કરશે, કોણ.
અમે એવું સમજતા હતા, અમે એવું સમજતા હતા મન બુદ્ધિ છે, એને કઈ બી કહો, ગુસ્સો કરો, કઈ બી કરો એટલે હે, બસ આટલું કરવાનું. એટલે અમે એને મન બુદ્ધિ કહેતા હતા, પણ એને જે બુદ્ધિનો ઉપયોગ કર્યો ને એ અમારામાં જરાય નથી જોયું.
બસ મમ્મી, આટલી બધી તારીફ ના કરીશ.
ના, સાચી જ વાત છે ને, જૂઠું થોડું બોલીએ છે.
જો ચાલી રહ્યું છે મારું હેર કટિંગ. થોડા થોડા કે ટ્રીમિંગની જરૂર છે, તો મારા કાપશે, ભાઈના અને મમ્મીના પણ થોડાક. મારા ભાભીને બધું જ આવડે છે, મલ્ટી ટેલેન્ટેડ વુમન છે, multi talented.
It's good to get a trim every <clears throat> six to eight weeks.
हाँ,
Yeah, it's healthy.
लो, मेरा तो काफ़ी टाइम हो गया, मैंने कराया ही नहीं.
Hmm. Your ends are just a little dry. Otherwise, your hair is good.
hmm Thank you. જોયું, સાંભળ્યું તમે બધાએ? મારા વાળ ગુડ છે.
ગુડ છે.
કેનેડાવાળા કહે છે, કેનેડાવાળા છે, કેનેડાથી આવે છે બધા કહેવા માટે મને ખાલી. જોયું મારી પોપ્યુલારિટી જોઈ? ત્યાંના લોકો આવીને મારા વાળ કાપે છે.
કેનેડાથી બોલાય છે. હું અહીંયા વાળ કપાવતી જ નથી ઇન્ડિયામાં. I don't like it. હું કેનેડાથી બોલાવું છું.
હું કેનેડા
આઈ એમ સો અમીર. મારા ભાભી બોડું ના કરી નાખે તો સારું.
ના ના છે છે જ કટિંગ કરે.
મમ્મી કે એકદમ કમ કર દેના, છોટે હે મમ્મી? આટલા આટલા કરે.
હમ પોની વડે.
We're gonna do a nice bob for you, okay?
હા,
ઓકે, જેવા કરવા એ
ગટુ જેવા કરાવી દે. ગટુ, તાર જેવા કરાવી દે ને મમ્મીના વાળ.
Military cut.
સુમનના સેવા.
Military cut.
જો ભાઈ, મારા હેર કટિંગ થઈ ગયા છે, મતલબ ના નીચેથી થોડા ટ્રીમ કર્યા છે. જુઓ તમે, ઘોડાના પૂંછડા જેવા હતા, હવે થોડા માણસ જેવા લાગે છે. તો તમે જોઈ શકો છો.
ગટુન જોવા છે તે એવો.
અને હવે મારી મમ્મીનું થાય છે હેર કટિંગ, તો એ બતાવું તમને. જો, મમ્મીનું હેર કટિંગ થાય છે, જોઈ લો કેવી લાગે છે. એકદમ ભૂત જેવી લાગે છે.
Mama, when was the last time you cut your hair?
बहुत टाइम हो गया.
हम्म आपने किया था वही।
Five years ago?
हम्म मैंने ने फिर वो आगे लाके थोड़े कट किए थे वही।
That you did yourself.
ખુદ, હા, ખુદ ખુદ કર દેતી.
All right, let's go.
મમ્મીનું કટિંગ થઈ જાય એટલે તમને લોકોને બતાવો.
Major transformation.
હા, હમણાં આવી છે, થોડી વાર પછી એકદમ મમ્મી Different થઈ જશે.
Keep straight, Mama. Don't move.
ગટુ, થોડી વાર પછી બતાવું તમને કેવી લાગે છે, કટિંગ થઈ જાય.
પછી ગટુ જેવી ન થઈ જવું.
Mama, don't move your head, huh? Don't laugh also.
હા, નહીં તો મારશે તને.
I won't hit you, but your hair will be uneven.
જો ફ્રેન્ડ્સ, મમ્મીના વાળ કપાઈ ગયા છે, એકદમ શોર્ટ કરી દીધા છે. અને આ બાજુ થોડા આમ રાખતો મમ્મી, આમ એક મિનિટ. તેરે કેટલું કેવા લાગે છે મમ્મીના વાળ?
Mona Lisa જેવી.
કેવી
મોનાલિસા.
મોનાલિસા આખી રાત પાણી પલાળ દો ને તો આવી થઈ જાય,
આવી થઈ જાય.
પણ સારા લાગે છે ને.
હમ સારા કામ.
बहुत बहुत टाइम से मम्मी बोल रही थी कि उसको है.
She waited five years for me.
हाँ, तब
Five years.
She waited five years.
તબ જાકે કટા. તો ફ્રેન્ડ, મારા ભાઈના પણ હેર કટ થઈ ગયા છે. વાવ ગટુ, તું કેટલો ડિફરન્ટ લાગે છે. વાવ, શું હેર કટ કરે! વાવ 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 વાવ, એવો ને એવો લાગે છે, કઈ ફરક નહીં.
Wow, so hairstyle, nice hairstyle,
So hairstyle?
Just a line up.
<laughs> How English?
so nice hairstyle M.
Uh, click video now. three sixty. Slowly, slowly.
Three sixty three સિક્સટીમાં જે આ બધું આવશે, આપણું જે આ જગત છે, આ બધું આખું આ આજે
Yeah, just be careful for your <laughs> backside.
back side ફેરા ફરે છે.
આવી બનાવું છું રોટલી મમ્મી.
આ જેવી બનાવી મને. શું આવી ગયું છે મમ્મી ગટુના વાળમાં?
But what is this?
પીલા આવી ગયા. મમ્મી કે તારા પીલા આવી ગયા, ખેતરમાં પીલા આવી ગયા.
Click.
Sure, give me a foot.
ઓ, રોટી ભાખરી બનાવી.
ભાખરી બનાવી.
પપ્પાની ફેવરેટ ભાખરી હે ને પપ્પાના ભાગ.
બધા વેલણથી બનાવે, હું હાથોથી બનાવું.
પેલી યુટ્યુબમાં બી આવે છે ને આમ ચપટી ચપટી વાળી, ખબર એક બનાવે છે.
એ શેકાઈ જાય થોડી એટલે એ કરી નાખ.
આ જો, આને પાછી હેરસ્ટાઈલ બનાવી તે આમાં સારું લાગે છે. પાલકનું શાક છે.
બસ ને. ઘી લગાવી દે ને પછી.
ચલો, હવે કેટલા ટાઈમથી મેં આઈબ્રો નથી કરાવી ફ્રેન્ડ, તો આજે મારા ભાભી કહે છે કે હું કરીશ, હું ટોર્ચર કરીશ તમને, તો હવે મને ટોર્ચર કરશે. તો ફ્રેન્ડ, હું રેડી છું, ભાભીજી રેડી છે અને અમે જઈ રહ્યા છીએ મોલ.
Which one is it?
અમારું ફ્રીજ કેટલા દિવસથી ખરાબ હતું, તો એનું આજે કંઈક નિકાલ આવી રહ્યો છે, તો જઈને જોઈએ કે શું નિકાલ આવ્યો છે, કેમ કે કંઈ કીધું નથી, સરપ્રાઈઝ છે મારા માટે.
It's not here.
તમે ત્યાં જઈને એ લોકો અમને સરપ્રાઈઝ આપશે, અમે શોક આપીશું, હે ને બેટા?
No, it's not there. Oh.
તો જોઈએ છે શું આજે એનો નિકાલ છે. તો પહેલાં અમે લોકો જઈશું ક્રોમા અને પછી થોડી નાની મોટી વસ્તુઓ ભાભીને લેવી છે, તો ઇનઓર્બિટ ઇનઓર્બિટમાં ઇનઓર્બિટ જઈશું.
Yeah, no, but
તો જો લાગે છે ને બાકી,
I don't know where it is. Let's go.
Let's go. ચલો, આવી ગયા છે અમે ક્રોમામાં, મતલબ સેન્ટર સ્ક્વેરમાં ક્રોમા છે એમાં. હવે ઉપર જઈને પૂછીએ છીએ કે ભાઈ શું કરવાનું છે શું નહીં, તો જોઈએ છે. हाँ भाई, देखो ये हमारा एक स्टोर है सेंटर स्क्वायर में, तो प्लीज़ आना ज़रूर से। ये वीडियो दिखाओगे तो डिस्काउंट होगी।
પચાસ ટકા.
अरे फिफ्टी परसेंट डिस्काउंट, अरे फिफ्टी परसेंट डिस्काउंट, अब तो आएंगे।
પચાસ ટકા.
સો હવે જઈએ છીએ ઉપર, ત્યાં જઈને જોઈએ કે શું કહે છે એ લોકો. તો મળીએ ઉપર જઈ. હા, તો ફ્રેન્ડ, ક્રોમામાં અમારું કામ ઓલમોસ્ટ પતી ગયું છે. નવું ફ્રીજ એ લોકોએ એક્સચેન્જમાં મને નવું ફ્રીજ આપ્યું છે. જે જૂનું ફ્રીજ હતું એ લઈ લીધું અને એના બદલામાં નવું ફ્રીજ આપ્યું છે. ઉપર થોડાક પૈસા આપવા પડશે, પણ it's okay. અને પાંચ વર્ષની પાછી વોરંટી પણ એમની અંદર આપી દીધી છે. અને વોરંટી પણ એવી કે કંઈ પણ જાતનું કોઈ ડેમેજ થયું, ફિઝિકલ ડેમેજ સિવાય, તો પાંચ વર્ષમાં કંઈ પણ થશે તો એ પાછું મને રિપ્લેસ કરી આપશે, એટલે પાછું નવું ફ્રીજ આપી દેશે. તો એક સારી વસ્તુ થઈ ગઈ. અને મારે એસી પણ લેવું હતું, આ ઉનાળામાં એસીની જરૂર પડશે, તો એની પણ વાત કરી દીધી છે. તો સારું એવું અમને લોકોને થઈ ગયું આ કામ કે ચલો ભાઈ, એક ભલે થોડી હેરાનગતિ થઈ પણ અંતે સારું કામ થઈ ગયું. તો સ્ટાફે સારો એવો અમને રિસ્પોન્સ આપ્યો, સારી રીતે કામ થયું. અને પહેલાં હું થોડીક ગુસ્સામાં ને એમાં હતી, કેમ કે બહુ ટાઈમથી ફ્રીજ મારું ખરાબ હતું અને કમ્પ્લેન કરી, પણ એ લોકોએ એ બધી જ વસ્તુઓને ટેક ઓવર કરી નાખ્યું અને સારી રીતે બધું અમને પતાવી આપ્યું છે. હવે બિલિંગને એવું થાય છે, હું ફ્રીજનું બિલિંગ કરાવી દઉં અને કાલે સાંજ સુધીમાં મતલબ મારું નવું ફ્રીજ આવી જશે. અને પછી સ્ટાફને બી તમને મળાવું કે કોણે કોણે બધી હેલ્પ કરી છે અને બધું કર્યું છે, એ લોકો જોડે મળાવું પછી તમને. ઓકે, મળીએ છીએ. સો ફ્રેન્ડ્સ, બિલિંગ થઈ ગયું છે અને નવું ફ્રીજ પણ આવી ગયું છે. અમારા ભાઈ છે, તમારું નામ શું છે?
લોકેશ રાજપૂત.
હા, લોકેશભાઈ જો આ રહ્યા, અમારા લોકેશભાઈ ક્રોમાના.
લોકેશ રાજપૂત.
એમણે બહુ જ બધી હેલ્પ કરી છે મારી અને જલ્દી જલ્દી બધું કામ કર્યું એમણે ફટાફટ અને મને ફ્રીજ આપી દીધું છે અને કાલ સુધીમાં ડિલિવરી પણ આપી દેશે. Thank you લોકેશભાઈ. મારા બીજા મેડમ છે, જો આમણે મારો ફોટો પડાવ્યો છે, હે ને? ચલો, thank you, bye bye, Tada. તો ભાઈ, થઈ ગયું છે મારું ફ્રીજ પાંચ વર્ષની વોરંટી સાથે. તો ક્રોમાની સર્વિસ સારી છે ભાઈ. થોડું લેટ કર્યું એટલે એ લોકોએ બહુ બધી માફી પણ માંગી છે અને જલ્દીથી કરી પણ દીધું છે. આપણે જે મેઇન અમારા ભાઈ છે, જે સુમિતભાઈ, એમની સાથે વાત કરીએ, એમને બાય બાય કરીએ. થઈ ગયું. હાલો, તમને બતાવી. જો અમારા બેન, આમણે પણ અમારી બહુ હેલ્પ કરી. શું નામ તમારું? સેજલ. સેજલબેને બહુ હેલ્પ કરી છે એવું એમણે મને કહેવાનું કીધું છે. સો हमारा मेन मे, मेन हीरो ये है, इन्होंने सब कुछ किया है।
हमारे ना दिखा मैम, તમે તમે इंटरनली कर लो।
मतलब मेरा फ्रिज इन्होंने सही करके, मतलब नया ही दे दिया, सही करके नहीं दिया, नया ही दे दिया। तो thank you so much Sumit Sumit हाँ सुमित भाई ने दिया है।
Thank you ma'am. Sumit.
तो thank you so much Sumit ji, आपने अच्छे से सब कुछ कर दिया और मिल गया है।
Thank you ma'am, thank you.
अब कल तक नहीं आया तो फिर मैं वापस आऊँगी।
कल का कल आपको डे, वो लाइव डेमो भी हो जाएगा।
अच्छा चलो फिर ठीक है।
ये मेरी मैम स्टोर मैनेजर है हमारे यहाँ।
अच्छा ये आप, हाँ जी, ये क्रोमा के स्टोर मैनेजर है। Thank you so much ma'am, आपका स्टाफ बहुत ही अच्छा है और बहुत अच्छे से किया। थोड़ा मैं परेशान हुई बट उन्होंने सारा सब कुछ कर दिया, उसका भुगतान कर दिया। <laughs> फ्रिज मैंने क्रोमा का लिया था पहले,
क्या लिया?
साइडर सेट
अब
हाँ, मुझे पता चला आपका वो एक्सटेंडेड वारंटी भी भेजना।
जी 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 जी, तो वो हो गया।
हाँ।
Thank you so much. क्या मैम आपका नाम क्या? हाँ, Amita नाम जी है इनका।
Amita.
तो प्लीज़ आइएगा क्रोमा में, ये वीडियो दिखाएंगे तो शायद थोड़ा सा डिस्काउंट दे देंगे।
डिस्काउंट कर देंगे।
आज देखिए बोल दिया सुमित जी ने, बोल दिया कि डिस्काउंट कर देंगे, है ना।
Sure hundred percent,
ये ये वाला ये वाला वीडियो अगर दिखाया, जो आ वीडियो તમે बतायो <laughs> तो थोड़ा सा सुमित जी डिस्काउंट कर दे, अपनी तरफ से वो कर रहे हैं ना, करने दो उनको, है ना, क्रोमा में।
sure hundred percent.
चलिए thank you thank you, ચલો મળીએ, બાય.
Bye ma'am.
ભાઈ મોલમાં આવ્યા છે પર્સ લેવા માટે. જો મારા ભાભીના ફ્રેન્ડ છે ત્યાં, એમને પર્સ લેવા છે તો પસંદ કરીએ છે. મેં પસંદ કર્યું છે આ. મારો ભાઈ મારા માટે કેમેરો કેમેરો લાવ્યો છે અને માઇક છે, તો એ મૂકવા માટે મારી પાસે પર્સ નહોતું, તો હું આ લઈશ. અને ભાભી હવે પૂછે છે એમના ફ્રેન્ડને કે એમને કયું જોઈએ છે, તો એ લઈશું અમે લોકો. બે સારા છે, તમે કહેજો તમને કયું ગમ્યું, આ વાળું કે પછી આ વાળું કે પછી મારા વાળું. શોપિંગ કરીએ છીએ ભાઈ, ધનાધન. મળીએ.
કર દે ને તો નહીં દે.
હા હવે શું બોલ, શું છે આજે?
Happy happy rose day.
Rose Day was yesterday.
Happy chocolate day.
Chocolate Day is tomorrow.
Tomorrow?
આજ ક્યાં હે?
What is today?
Today, promise day. I promise you I never leave you.
No promise day.
Promise Day is later on.
Propose day. I love you. सब कर लिया बाबा हम।
ले आ, ले ये वाला दे, ये वाला, ये वाला।
Happy rose day.
Happy propose day.
Propose day.
All in one?
All in one. Happy marriage day.
બધું આવી ગયું, બોલતી નહીં કે.
બધું.
Now three times we have to celebrate.
I love you. I love you.
તો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા, શોપિંગ થઈ ગઈ થોડી, ફ્રીજનું કામ પતી ગયું, બધું થઈ ગયું આજે. અને ધીમે ધીમે બસ દિવસો જઈ રહ્યા છે અને મારા ભાઈના મારા ભાઈને મતલબ પાછા જવાના દિવસો નજીક આવી રહ્યા છે. તો બસ બધું કામ પતાવીએ છીએ. ભાભીને થોડી ઘણી શોપિંગ વોપિંગ કરવી હોય છે તો એ કરાવું છું. અને અંબાજી તો જઈ આવ્યા, હવે પાવાગઢ જવાનું બાકી છે, તો હવે અમે પાવાગઢ જઈશું. વચ્ચે એક દિવસનો અમે બ્રેક રાખ્યો કે કેમ કે બહુ જ થાકી જવાય ટ્રાવેલિંગ ટ્રાવેલિંગને પછી પાછું એમને પણ ટ્રાવેલિંગ કરવાનું છે. તો બસ મારા ફ્રીજનું પહેલાં તો કામ બહુ જ જરૂરી હતું, એ પતાવી દીધું છે. ક્રોમાવાળાએ બહુ જ સરસ રીતે મતલબ અમને લોકોને રિસ્પોન્સ આપ્યો. શરૂઆતમાં થોડુંક હેરાનગતિ થઈ, બટ પછી એ લોકોએ પર્સનલી બધું કરીને સારી રીતે કરી દીધું ને રિપ્લેસ કરી આપ્યું છે. મને આખું ફ્રીજ જ નવું જ આપી દીધું છે. કોમ્પ્રેસરને બધું ખરાબ થયું હતું, પણ હવે નવું જ ફ્રીજ આવવાનું છે, તો કાલે એ પણ આવી જશે નવું ફ્રીજ મારું, મતલબ મમ્મીનું, સોરી, મમ્મીનું ફ્રીજ છે, તો એટલે અમારું ફ્રીજ આવી જશે. આમ તો મારું મમ્મીનું બધું સેમ જ છે, તો એ આવી જશે. કેટલા વીસેક દિવસ પછી ફ્રીજ આવવાનું છે. તો એ બધું પતી ગયું, બધા કામ પતાવી દીધા છે અને આજનો દિવસ આવી રીતે જ પતી ગયો છે કામ કરતાં કરતાં. હવે કાલે હવે પાવાગઢ જવાનું છે, તો બસ પાવાગઢ જઈશું અને મજા કરીશું અને તમને પણ બતાવીશ, દર્શન કરાવીશ માતાજીના. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. ટડા.